પારસમણીના સ્પર્શથી લોહ સુવર્ણમાં પલટાઈ જાય તેમ કેળવણી રૂપી પારસમણીના સ્પર્શથી કામિનીઓ કંચનમાં ફેરવાઈ જાય છે. સ્ત્રીઓના ઉદ્ધાર માટે સ્ત્રી આજે કેળવણી મહત્વની છે. સ્વામી દયાનંદે લખ્યું હતું કે એક પુરુષ શિક્ષિત અને સુસંસ્કૃત હોય તો માત્ર તે એકલો જ ઉપયોગી બને છે, પરંતુ એક સ્ત્રી શિક્ષિત, સમજદાર અને સુયોગ્ય હોય તો સમગ્ર કુટુંબ સુદૃઢ બનાવે છે. હાલના સામાજિક દૂષણોને ડામવા, વહેમ અને અંધશ્રદ્ધામાંથી મુક્ત થવા સ્ત્રી કેળવણી જરૂરી છે. આજના યુગમાં સ્ત્રી કેળવણી પામેલ હશે તો તેત્રીસ ટકા અનામતની જરૂર રહેશે નહીં. સમાજ સાચા અર્થમાં સમાજ બનશે. એ સમાજ સાચા અર્થમાં સમાજ બનશે. આજના યુગમાં સ્ત્રી કેળવણી પામેલ હશે તો સાક્ષરતા અભિયાનની જરૂર રહેશે નહીં, કારણ કે બાળકોને શરૂઆતની કેળવણી પોતાની માતા પાસેથી મેળવશે. સૃષ્ટિનું એક પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં સ્ત્રીઓએ ડગ ન માંડ્યા હોય. પુરુષોને શરમાવે એવા સિદ્ધિના સોપાન સ્ત્રીઓએ સર કર્યા હોય તો તે આજની કેળવણીના આભારી છે. કેળવણી કસબના કારણે જ આજના સમાજમાં કન્યા વિક્રય, બાળ લગ્ન, અરે લાકડે મણકું વગાડવાના દૂષણોનો અંત આવ્યો છે. પુરુષ પ્રધાન અને સ્ત્રી સમાજમાં હવે સ્ત્રી પુરુષના હાથનું રમકડું રહ્યું નથી કે જેને ઘરની ચાર દિવાલોમાં પૂરી જેમ નચાવવું હોય એમ નચાવી કે રમાડી શકાય, કારણ સ્ત્રી હવે પુરુષ સમોવડી બની ગઈ છે. આજના સમાજના અને રૂઢિચુસ્ત વર્ગના કરતૂતોને બહાર પાડવા સ્ત્રી મેદાને પડી છે અને તેની યશ કલગી કેળવણી છે. ગઈકાલની સ્ત્રી દહેજની આગમાં સળગતી હતી, ઘરની ચાર દિવાલોમાં પુરાઈ રહેતી હતી, પરંતુ આજે આજે આ સ્થિતિ રહી નહીં. આજની સ્ત્રી વિજ્ઞાન અને સાહિત્યથી માંડી રાજકારણ સુધીના ક્ષેત્રે પહોંચી ગઈ છે. ઇન્દિરા ગાંધી, માર્ગરેટ થેચર, શેખ હસીના, ચંદ્રિકા કુમાર તુંગે વગેરે દ્રષ્ટાંતો આપણી આંખ સામે જ છે. ઋતુપરા અને ઉમા ભારતી જેવી સ્ત્રી સારી વક્તા બની શકે, પોતાનું વ્યક્તિત્વ અલગ પાડી કિરણ બેદી જેવી સ્ત્રી સારી લેખિકા પણ બની શકે છે. આ બધાનું મૂળ કારણ શું? કેળવણી જ ને. ગુજરાતના સંસ્થાઓમાં કેટલીક વિદ્યાર્થીનીઓ કેળવણી મેળવી રહી છે, જે એકવીસમી સદીના ભવિષ્યને જરૂર ઉજ્જવળ બનાવશે. કન્યા કેળવણીના વિકાસ માટે સરકાર અનેક સારી યોજનાનો અમલ મૂકી રહી છે. આમ આજના યુગમાં સ્ત્રી કેળવણીનું અનેરું મહત્વ છે. જો સ્ત્રીને ઉચ્ચ કેળવણી સોંપવામાં આવે તો વધુ સમજદાર પુત્રીઓ, વધુ પ્રેમાળ પત્નીઓ અને વધુ સુશીલ માતાઓ મળી શકે તેમ છે અને તેઓ જ વધુ સારા નાગરિકો ઘડી શકે છે, જેમાં શંકાને સ્થાન નથી. અંતમાં તો એટલું જ કહેવાનું કે કન્યા કેળવણીનો રથ દરેકે દરેક માતા પિતાએ ખેંચવો જ પડશે. દીકરીઓને ભણાવવી જ પડશે, એની ચિંતા સમાજે કરવી જ પડશે. જો દીકરી ભણે તો તેના માતા પિતાનું ઘર અને તેના સાસરિયાનું એમ બે ઘર તરી જાય છે.